અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર, ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ગરમીનો પારો હજુ ક્યાં ઉપર જવાનો છે? કાળઝાળ ગરમીની આ વખતે પડવાની છે તે નક્કી જ છે. ગરમીથી બચવા તમે બરફના ગોળા, બાળકોને પેપ્સી કે પછી આઈસ્ક્રીમ ખવડાવતા હશો. ઠંડા પીણાનો પણ ગરમીમાં તમે સહારો લેતા હશો, પણ હવે જરા ચેતજો, બે રૂપિયાની પેપ્સી તમને બે હજારમાં પડી શકે છે. વીસ રૂપિયાનો ગોળો તમારા ખિસ્સામાં ત્રીસ હજારનો ખર્ચ કરાવી શકે છે. ઉનાળાની કાળઝાળ ગરમી તો બચવા માટે તમે એ બરફની ડીશ, પેપ્સી કે પછી આઈસ્ક્રીમ ખાતા હશો. તમારા બાળકોને પણ ગરમીમાં આ બધું જ ખવડાવતા હશો. આ બધું ખાવામાં તો બહુ સારું લાગે છે. દરેક લોકો ઉનાળામાં ઠંડા પીણાનો આનંદ ઉઠાવે છે, પણ આ બધું તમને સીધું જ હોસ્પિટલ પહોંચાડશે. તમારા બાળકોને પણ દવાખાને લઈ જશે, કારણ કે ગરમીમાં આ બધું ખૂબ જ હાનિકારક છે. નાના નાના બાળકોને પેપ્સી ઘણી પસંદ હોય છે. બે રૂપિયામાં મળતી સસ્તી પેપ્સીનો આનંદ તમે પણ ઉઠાવ્યો હશે, પણ તમને ખબર છે આ પેપ્સી કેટલી હાનિકારક છે? જાત ભાતની ફ્લેવરમાં આવતી આ પેપ્સી હાનિકારક છે, કારણ કે તેનું પેકિંગ પ્લાસ્ટિકની થેલીમાં કરવામાં આવે છે. લાંબા સમય સુધી તે ઠંડા અને ગરમ વાતાવરણમાં રહે છે. તેની બનાવટમાં અનેક એસન્સ અને કેમિકલનો ઉપયોગ થાય છે. આ બે રૂપિયાની પેપ્સી તમારા બાળકને હોસ્પિટલ પહોંચાડી શકે છે. અનહાઇજેનિક આ બે રૂપિયાની પેપ્સી તમને બે હજારમાં પડી શકે છે. પેકિંગ પ્લાસ્ટિકની થેલીમાં કરવામાં આવે છે. લાંબા સમય સુધી તે ઠંડા અને ગરમ વાતાવરણમાં રહે છે. બનાવટમાં અનેક એસન્સ કેમિકલનો ઉપયોગ થાય છે. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.